નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, પરફેક્ટ સ્ટડીઝ યુટ્યુબ ચેનલની અંદર આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે જોઈએ છીએ કે કેટલાક રાજ્યોની અંદર ચૂંટણીઓ થાય છે ત્યારે એ કહે છે કે વિધાનસભાની ચૂંટણી છે. પછી હમણાં થોડાક સમય પહેલાં આપણે સાંભળ્યું હતું કે સાહેબ, લોકસભાની ચૂંટણી છે. તો આમાં ક્યારેક ને ક્યારેક વિદ્યાર્થીઓમાં કન્ફ્યુઝન જોવા મળે. આપણને એમ થાય કે સાહેબ, આ અલગ કેમ છે, આનું કેમ અલગ છે? તો આના માટે તમારે પહેલાં સરકારના અંગોને સમજવા પડે, બરાબર? તો ચાલો, આજે આપણે કંઈક એવું જ લઈને આવ્યા છીએ કે જેની અંદર તમને સરકારના અંગો વિશેની માહિતી મળશે. તો ચાલો મિત્રો, આપણે જોઈ લઈએ સરકારના અંગો. સરકારના મુખ્ય ત્રણ અંગો છે: ધારાસભા, કારોબારી અને ન્યાયતંત્ર. આ ત્રણ લેવલ ઉપર સરકાર કામ કરશે. સરકારના ત્રણ અંગો હોય. સાહેબ, ધારાસભા શું કરે? ધારાસભા કાયદો ઘડવાનું કામ કરશે. કારોબારી શું કરશે? તો કારોબારી સાહેબ, આપણે જે કાયદાઓ છે એનો અમલ કરાવશે. ન્યાયતંત્ર શું કરશે? તો ન્યાયતંત્ર જો તમે કાયદાનો અમલ નથી કરતા તો તમને સજા આપવાનું કામ કરશે. સાહેબ, આ ત્રણેય અલગ અલગ હોય છે, ત્રણેયનું કામ અલગ અલગ છે. સાહેબ, રાજ્ય અને કેન્દ્ર કક્ષાએ અલગ અલગ હોય છે? જી મિત્રો, રાજ્ય અને કેન્દ્ર કક્ષાએ અલગ અલગ હોય છે. તો તમને કન્ફ્યુઝન છે? તો ચાલો જોઈએ. જુઓ મિત્રો, કેન્દ્ર કક્ષાએ અને રાજ્ય કક્ષાએ જે સરકારના ત્રણ અંગો છે એને આપણે એક કોષ્ટક દ્વારા સમજવાનો પ્રયત્ન કરીએ. કેન્દ્ર કક્ષાએ ધારાસભા આપેલી છે, કેન્દ્ર કક્ષાએ કારોબારી અને કેન્દ્ર કક્ષાએ ન્યાયતંત્ર. એવી જ રીતે રાજ્ય કક્ષાએ પણ તમને ત્રણેય અંગો મિત્રો બતાવેલા છે. જુઓ, કેન્દ્ર કક્ષાએ ધારાસભા છે ને એના બે અંગો, લોકસભા અને રાજ્યસભા, જે આપણે નામ સાંભળેલું છે. હવે રાજ્ય તમારા મનમાં આવે એટલે વળી તમને એમ થાય આ રાજ્યનું હશે. નહીં મિત્રો, આ કેન્દ્ર કક્ષાએ ધારાસભાના બે પ્રકાર છે, લોકસભા અને રાજ્યસભા. તો સાહેબ, રાજ્ય કક્ષાએ તો કોઈ પણ રાજ્યની અંદર રાજ્ય કક્ષાએ ધારાસભાના બે પ્રકાર હોય, વિધાનસભા અને વિધાન પરિષદ. તો જુઓ, આ બે આવી ગયા. હા સાહેબ, આ ક્લિયર થઈ ગયું. કારોબારી જોઈ લઈએ મિત્રો. કેન્દ્ર કક્ષાએ કારોબારીની અંદર આવશે રાષ્ટ્રપ્રમુખ, પ્રધાનમંત્રી અને એનું મંત્રીમંડળ. જુઓ, આપણે જોઈએ તો કારોબારીનો મુખ્ય બે પ્રકાર હોય, એક રાજકીય કારોબારી હોય અને એક વહીવટી કારોબારી હોય. પણ હમણાં આપણે ખાલી એને ઉપર છલ્લું સમજીએ છીએ. કારોબારીની અંદર રાષ્ટ્રપ્રમુખ, પ્રધાનમંત્રી અને એમનું મંત્રીમંડળ એ આખું જોવા મળે. જ્યારે રાજ્ય કક્ષાએ રાજ્યપાલ, મુખ્યમંત્રી અને એનું મંત્રીમંડળ તમને જોવા મળશે. સાહેબ, ન્યાયતંત્રમાં શું હોય? ન્યાયતંત્ર એક આખું માળખું જ આપેલું છે મિત્રો. તમે કેન્દ્ર કક્ષાએ જોશો તો સર્વોચ્ચ અદાલત છે, જેને આપણે અંગ્રેજીમાં સુપ્રીમ કોર્ટ તરીકે ઓળખીએ છીએ. તો સાહેબ, રાજ્ય કક્ષાએ તો જુઓ, રાજ્ય કક્ષાએ સૌથી મોટી હોય હાઈકોર્ટ, જેને આપણે ગુજરાતીમાં વડી અદાલત તરીકે ઓળખીએ છીએ. પછી એની નીચે તાબાની અદાલતો કહેવાય. તાબાની અદાલતો એટલે એને અંડરમાં આવતી, એના નીચે આવતી અદાલતો, જેમાં બે છે, જિલ્લા અદાલત અને તાલુકા અદાલત. તો મિત્રો, આ કોષ્ટક દ્વારા તમે એટલું 100% સમજી શકશો કે કેન્દ્ર કક્ષાએ ધારાસભા હોય અને રાજ્ય કક્ષાએ પણ અલગ ધારાસભા તમને જોવા મળે, પણ આ દરેક રાજ્યોને લાગુ પડશે.
કેન્દ્ર કક્ષાએ સરકાર, તો સરકારના ફરી પાછા ત્રણ અંગો મિત્રો, ધારાસભા, કારોબારી અને ન્યાયતંત્ર. જો અહીંયા મેં ધારાસભાની જગ્યાએ સંસદ લખી દીધું, કારણ કે મિત્રો, જે ભારતની ધારાસભા છે એને સંસદના નામે ઓળખવામાં આવે છે અને આપણી સંસદના બે અંગો લોકસભા અને રાજ્યસભા. આને આપણે નીચલું અંગ કહીશું, આને આપણે ઉપલું અંગ કહીશું. લોકસભા અને રાજ્યસભા, જેને આપણે સંસદના નામે ઓળખીએ છીએ. કેન્દ્ર કક્ષાએ કારોબારી, કારોબારીની અંદર રાષ્ટ્રપતિ અને વડાપ્રધાન અને તેનું મંત્રીમંડળ આવશે, તો અહીંયા આપણે દર્શાવેલું છે. પછી મિત્રો, ન્યાયતંત્રની અંદર તો જો અહીંયા મેં સર્વોચ્ચ અદાલત લખી દીધું, કારણ કે કેન્દ્ર કક્ષાએ સર્વોચ્ચ અદાલત છે અને પછી એની નીચે તાબાની અદાલતો છે, જે કેન્દ્ર કક્ષાએ હોતી નથી. હવે આવે છે રાજ્ય સરકાર. તો રાજ્ય સરકારની અંદર પણ એના ત્રણ અંગો સરકારના, ધારાસભા, કારોબારી અને ન્યાયતંત્ર. તો જુઓ, ધારાસભા, કારોબારી અને ન્યાયતંત્ર. અહીંયા તમને જોવા મળશે કે રાજ્ય કક્ષાએ જે ધારાસભા છે એના બે પ્રકાર, વિધાનસભા અને વિધાન પરિષદ. પણ મિત્રો, આ સાથે સાથે જોતા હાલીએ કે વિધાન પરિષદ દરેક રાજ્યની અંદર હોતી નથી, એ જે તે રાજ્યને છૂટ આપવામાં આવી છે. પણ વિધાનસભા હોય તો ધારાસભા, એના બે પ્રકાર, વિધાનસભા અને વિધાન પરિષદ. કારોબારી જોઈ લો મિત્રો, રાજ્ય કક્ષાએ જે કારોબારી છે એમાં સૌથી ઉપરી રાજ્યપાલ, રાજ્યપાલની નીચે મુખ્યમંત્રી અને એના મંત્રીમંડળ આવશે. અને એમાં પણ આપણે આગળ વાત કરી જ લીધી છે કે બે કારોબારીઓ તમને જોવા મળે, એક રાજકીય કારોબારી અને એક વહીવટી કારોબારી. ન્યાયતંત્રની અંદર અહીં તમને જોવા મળશે વડી અદાલત. હવે સાહેબ, અહીંયા વડી અદાલત એટલે હાઈકોર્ટ હોય છે. દરેક રાજ્યની અંદર વડી અદાલત હોય. ક્યારેક એવું થાય મિત્રો કે બે રાજ્યોની અંદર ભેગી એક વડી અદાલત પણ હોઈ શકે છે. પછી વડી અદાલતની નીચે એની તાબાની અદાલતો આવશે. તાબાની અદાલતોમાં એની નીચે જિલ્લા અદાલત અને પછી તાલુકા અદાલત. તાબાની અદાલત એટલે એની નીચે આવતી. વડી અદાલતની નીચે બે અદાલતો આવશે, જિલ્લા અદાલત અને તાલુકા અદાલત. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે કેન્દ્ર કક્ષાએ ધારાસભા, કારોબારી અને ન્યાયતંત્ર અને રાજ્ય કક્ષાએ ધારાસભા, કારોબારી અને ન્યાયતંત્રની મેં તમને સમજ આપી. આના પછીના વિડીયોમાં તમને લોકસભા અને રાજ્યસભા, વિધાનસભા અને વિધાન પરિષદની માહિતી પણ તમને મળી જશે. જો વિદ્યાર્થી મિત્રો, તમને અમારું કામ ગમતું હોય તો અમારી ચેનલ પરફેક્ટ સ્ટડીઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી નાખો. આવા જ નવા નવા વિડીયો તમને મળતા રહેશે મિત્રો. Thank you.